કચ્છમાં મા અંબાની આરાધનાનો પાવન પર્વ નવરાત્રિ ઉત્સાહભેર શરૂ થયો છે. ભુજ ખાતે યોજાતી શિવાલિકા નવરાત્રિએ આ વખતે ખાસ આકર્ષણો સાથે અનોખો માહોલ સર્જ્યો છે. પ્રખ્યાત કલાકારો નચિકેત લેલે, સાયલી કામલે, ધ્રુવ ટેલર, વીના પરાસર, એલી મજમુદાર અને ફિરોઝ લાડકાએ હનીફ અસલમ બેન્ડના સંગીત પર શાનદાર પ્રસ્તુતિ આપી હતી. ખાસ કરીને બોલિવૂડના ઢોલ કિંગ હનીફ અસલમ બેન્ડના મોજસીર સંગીત અને મંચ સજાવટથી ખેલૈયાઓ ગરબા રમતા ઝૂમી ઉઠ્યા હતા. વિશાળ ગ્રાઉન્ડ છતાં ખેલૈયાઓની મોટી ભીડને કારણે સ્થળ નાનું પડી રહ્યું છે. અદ્ભુત ડેકોરેશન અને સંગીતના રંગતથી કચ્છભરના ખેલૈયાઓ શિવાલિકા ગ્રુપના આયોજનમાં ગરબા રમવા ઉમટી રહ્યા છે. શિવાલિકા ગ્રુપના અંકિતભાઈ ગોસ્વામી, કિશન ગોસ્વામી અને અરવિંદ વાલાણી સહિતના સભ્યો આયોજનની જવાબદારી સુપેરે નિભાવી રહ્યા છે. શિવાલિકા ગ્રુપ દ્વારા BMCB school group, BMCB bank group અને ફ્રેન્ડ્સ ઓફ રોટરી દ્વારા વ્યવસ્થા અંગે જહેમત ઉઠાવવામાં આવી રહી છે.
મારું નામ હનીફ છે.
ને મારું નામ અસલમ છે. અમે મારા બાપ દાદા કચ્છથી હતા, અમે પણ કચ્છના જ છીએ ને અત્યારે અમે હાલ ફિલહાલ મુંબઈમાં રહીએ છીએ. બહુ આજે તો ઉત્સાહ જોઈને અમને એટલો ડબલ ઉત્સાહ આવી ગયો કે જસ્ટ તમે જોયું છે, અત્યારે એક ટ્રેલર જ હતું, હજુ તો પિક્ચર બહુ બાકી છે. બહુ બહુ દિલથી, તહે દિલથી અમે બંને ભાઈ એ લોકોના ઋણી છે, આખા અમારા કચ્છવાસીઓના ઋણી છે.
અમે ઋણી છે બધા Kutch વાસી, ખુદને આખા કચ્છવાળા ઋણી છીએ. જે સમાજ લેવલે જે લોકોએ, જે આપણી સંસ્થાએ બહુ સપોર્ટ કર્યો છે, એક બચ્ચા સમજીને આવકાર્યા છે એ લોકો એમને.
બહુ સપોર્ટ કર્યું ને બહુ પ્યાર મળ્યું છે એના માટે બહુ. અને એ લોકોની નીતિ બહુ સારી છે ને
એમની નીતિ સારી, બહુ સાફ દિલના લોકો છે ને બધા માટે સારું ઈચ્છે છે લોકો.
બહુ સારું કરે એ લોકોનું.
હવે વિઘ્નોમાં પણ બહુ સારું થયું.
માતાજી માટે જે એમણે કર્યું છે, અત્યારે આ નવ મંદિર બનાવ્યા છે, બહુ અદ્ભુત એમનું થોટ હતો ને બસ ઉપરવાળાએ કચ્છનો ઇતિહાસ થઈ જશે આ નવરાત્રિ.
આ કચ્છનો ઇતિહાસ થયું છે.
બહુ ઘણો તો હજુ તો અમારી પાસે આ તો આ કાંઈ નથી, તો કીધું ને આ તો ટ્રેલર છે, પિક્ચર હજી બહુ બાકી છે.
આ ઘણી બધું છે હજુ આમ ઘણા એવરીડે
રોજને જો તમે જોતા જશો કે આ ચોથો દિવસ છે તો શું લાવ્યા, એવી રીતના આપણા ટ્રેડિશનલ આધુનિક ગીત અમે લાવીએ છીએ. બસ બસ હવે છેલ્લા 5-6 દિવસ બાકી છે.
બસ એ વધારે વધારે લોકોને આવે, રમે, સંગીત સાંભળે.
તમે ખૂબ પોતાના પરિવાર સાથે, આ બહુ સેફ જગ્યા છે, બહુ સારામાં સારું એટમોસ્ફિયર છે, સેફ છે. તમે આવો, એન્જોય કરો ને હનીફ અસલમના મ્યુઝિકને આવકારો. એ અસાંજી માતૃભૂમિ ચવાજે ને અસાં હંમેશા તત્પર રહું था બોય ભા કે અસાં અસાંજે kutch લાइ करे कीअं करे सघियूं. અસાં પોइ हिकिड़ो બોય ભા વીચાર કयूं કે kutch જે બચ્ચે લાइ करे म्यूज़िक इंस्टीट्यूट हेॾा खोले वारा आहियूं, जेको मुंबई ते वॾा वॾा कलाकार अची असांजे kutch जे बच्चे खे सिखाईं, संगीत सिखाईं, संगीत थी असां जेॾा पुॻा, इहे असांजा kutch जो जण बच्चो पुॼे।